તાપી ઉકાઈના પથરડા ગામે કોટવાડિયા સમાજ મરણ જનારના દોરડા અને લાકડા વડે નદી ઓળંગી અંતિમ પ્રક્રિયા માટે લઈ જવા મજબૂર બન્યા છે. આ પૃથ્વી પર જીવતું તો અઘરું છે, પરંતુ મર્યા પછી પણ અંતિમ ક્રિયા માટે કેટલીક મુસીબતો સહન કરવી પડે છે, જેનું ઉદાહરણ આજે ઉકાઈના પાથરડા ગામે જોવા મળ્યું. ઉકાઈ જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ પાથરડા ગામ કે જે આદિમ જૂથ અને કોઠાવાડિયા સમાજ વસવાટ કરે છે, ત્યારે કોટવાડિયા ફળિયામાં રહેવાસી નિલેશભાઈ વસંતજીભાઈ કોટવાડિયાનું તારીખ પાંચ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ માંદગીને કારણે સ્વર્ગવાસ થયેલું હતું, જેમનું અંતિમ ક્રિયા કરવા આદિમ જૂથના કબ્રિસ્તાન પર લઈ જતા પીપળા નદી પર પુલના અભાવને કોટવાડિયા આદિમ જૂથના સમાજે ખૂબ મુસીબતનો સામનો કરી દોરડ તથા લાકડા વડે અંતિમ ક્રિયા કરવા ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. નનામીને નદી પાર કરવી હતી તેમજ વિવિધ વિધિ કરવા સમાજના વડીલને પણ તેઓને લાકડા પર નદી પાર કરાવી હતી. આ રીતે તેમનું અંતિમ વિધિ કરવામાં આવી. જો કે આ બાબતે પુલ માટે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં આ પુલ નહીં બનતા અંતિમ ક્રિયા માટે પણ ત્યાંના સ્થાનિકોને રઝળવું પડે છે.
નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા, હું પાથરડા ગામનો આગેવાન છું. આજ રોજ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અમારા કોટવાડિયા ફળિયાના રહીશ નિલેશભાઈ વસંતજીભાઈ કોટવા કોટવાડિયાનું માંદગીના કારણે નિદાન થયેલ હતું, પરંતુ પીપળા નદી પર અમારે કબ્રસ્તાન સુધી જતા પહેલાં પુલ પુલના અભાવના કારણે આજે અમે ભારે મુશ્કેલ ઉઠાવી દોરડા તથા લાકડા વડે શબને નદી પાર કરાવીને અંતિમ ક્રિયા કરી હતી.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.